સવાર સવારમાં ફ્રેશ થઈને કરી ગાડી સાફ. પછી આપણે નીકળી ગયા દૂધ લેવા. ડેરીવાળાને કીધું ભરી ગયું દૂધ ઝપટ, આપણે જવાનું છે કોલેજ. પછી તો નીકળી ગયા કોલેજ બાજુ. આજે તો હતી ઠંડી બહુ. પછી કર્યા સૂર્યનારાયણના દર્શન. આજ તો હતી કોલેજમાં રજા, કેમ કે અહીંયા હતી પરીક્ષા. પછી આપણે ગયા બુલેટ લઈને કોલેજની પાછળ હતા તો કોલેજે કહીએ હાલો આપણે પાડવા ફોટા.
ये तो सब गुंडा लोग रे, भाग रे।
પછી આપણે નીકળી ગયા કોલેજથી ઘર બાજુ. ઘરેથી વહી ગયા જમી બમીને દુકાન, ત્યાં તો ઉતરતી માલની રિક્ષા. પછી ઘરે આવીને જોયું જેઠાલાલ.
मालूम है तेरे बाप को मत सिखा, चल।
બપોર પછી આપણે વહી ગયા હતા કીર્તિભાઈની ગેરેજે. તેને બનાવી હતી એક ગાડી. કેવી લાગી તમને, તમે કોમેન્ટ કરજો. બપોર પછી ગયા હતા આપણી બીજી ગાડી ધોવરાવા. આપણે કહેતા ગાડી ધો ત્યાં તો દેખાણ એક આપણા ભણેશ્રી. ગાડીને ધોવરાવીને આવ્યા પછી આપણે પીધી ગ્રીન ટી. ગ્રીન ટી પીધા પછી આપણે નીકળી ગયા જીમમાં. જીમમાં આવી ગયા પછી કરી લીધી થોડી ઘણી કસરત. હાલો તો આપણે મળીએ કાલના વ્લોગમાં. અને જો તમે નવા હોય તો મારી ચેનલ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.